નમસ્તે ખેડૂત મિત્રો, ઘણા બધા વિસ્તારોની અંદર એ કપાસનું વાવેતર થઈ ચૂક્યું છે. ઘણા બધા વિસ્તારોની અંદર ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર કરી ચાસ પલાળી દીધા છે. ક્યાંય ને ક્યાંય કપાસ ઉગતી અવસ્થાએ છે અને ક્યાંય ને ક્યાંય કપાસ 2, 4 અથવા તો 6 6 પાંદડે જોવા મળે છે. તો આની અંદર ઉગતું નિંદામણ આપણે કેવા કેવા મોલિક્યુલરથી અથવા તો કેવી કેવી દવાના ઉપયોગથી આપણે આપણા કપાસની અંદર ઉગેલા નિંદામણને બાળીને ખાખ કરી શકીએ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા Khedut mall ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી ઉપયોગી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. તો કપાસની સાથે સાથે નિંદામણનું ઉગવું એ પ્રકૃતિની કળા છે, પરંતુ ખેડૂત મિત્રો પોતાના ખેતરની અંદર નિંદામણ મુક્ત રાખવા માટે મરણિયા પ્રયાસો કરતા હોય છે અને ઘણા બધા વિસ્તારોની અંદર માણસોની અવેલેબિલિટી એટલે કે ઉપલબ્ધિ ન હોવાના કારણે આપણે દવા પર નિર્ભર રહેતા હોઈએ છીએ. તો કપાસની અંદર કેવા કેવા મોલિક્યુલરનો ઉપયોગ કરી અથવા તો કેવી કેવી દવાનો ઉપયોગ કરી અને આપણે કપાસની અંદર ઉગતા તમામ પ્રકારના ખળનું આપણે નિયંત્રણ કરી શકીએ અથવા તો એમને કેવા કેવા મોલિક્યુલરથી બાળી શકીએ એના વિશેની જો વાત કરવામાં આવે તો Godrej કંપની દ્વારા નિર્મિત Hitweedmax, જેનો મોલિક્યુલર છે Pyrithiobac sodium અને Quizalofop ethyl નો તમે ઉપયોગ કરી અને તમારા ખેતરની અંદર ઉગતા પોળી પટ્ટીના અથવા તો ગોળ પાનવાળા એટલે સાંકડા પાન અને પોળા પાનવાળા બંને પ્રકારના જે કંઈ નિંદામણ ઉગે છે તમે એનો નાશ કરી શકો છો. 95% નિંદામણ જે છે એ આની અંદરથી બળીને ખાખ થઈ જશે. આ દવાનો ઉપયોગ કેવી કેવી અવસ્થાએ કરવો જોઈએ એ બાબત ખૂબ જરૂરી છે. જ્યારે તમે આ દવાનો ઉપયોગ કરો છો ત્યારે કપાસ તમારો 1 દિવસ, 2 દિવસ કે 5 દિવસ કે 10 દિવસનો, ગમે એટલા દિવસનો હોય ચાલશે, પરંતુ તમારું જે નિંદામણ છે એ 2 પાન અથવા તો 4 પાનથી વધારે મોટું ના હોવું જોઈએ. ઘણી વખત 6 ઇંચનું કે 12 ઇંચનું જો નિંદામણ થઈ ગયું હોય તો આ દવા છાંટવાથી ઘણી વખત નિંદામણ બળી જાય છે, પરંતુ પાછું ફૂટવાની શક્યતા રહેલી છે. એટલા માટે નિંદામણ 2 થી 4 પાંદે હોય અને જો તમે આ દવાનો ઉપયોગ કરશો તો એની અંદર તમને સારામાં સારું પરિણામ મળી શકે છે. આ દવાના ઉપયોગની સાથે તમારે ઘણી બધી કાળજી પણ રાખવાની હોય છે. નિંદામણનાશક દવાનો ઉપયોગ કરતી વખતે તમારે જેટ નોઝલ એટલે કે પટ્ટો નોઝલનો ઉપયોગ કરવાનો છે. તેમજ નિંદામણનાશક દવાની અંદર ઉપયોગમાં લેવાતું પાણીની માત્રા શુદ્ધ હોવી જરૂરી છે. જેટલી પાણીની માત્રા શુદ્ધ એટલું પરિણામ તમને હકારાત્મક મળે છે. આ દવાનો ઉપયોગ એક પંપની અંદર 45 મિલી અને એક એકરની અંદર 450 મિલી લેખે તમારે જો કરશો તો મને વિશ્વાસ છે કે તમને આની અંદર 95% જે નિંદામણ છે એ બળીને ખાખ થઈ જશે. એની સાથે સાથે તમે આ દવાનો ઉપયોગ કર્યા પછી તમને કેવું પરિણામ મળ્યું એ તમારો અભિપ્રાય તમે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તમારી એક કોમેન્ટ એ ઘણા બધા ખેડૂત મિત્રોને પોતાના ખેતરની અંદર નિંદામણ મુક્ત બનાવવા માટે જે કંઈ દવા ઉપયોગ કરે છે એ દવાનો ઉપયોગ માટેની એને યોગ્ય માહિતી મળે અને એની પારદર્શિતામાં વધારો થાય એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.